Navsari જિલ્લામાં આ વર્ષે આવેલા પૂરના કારણે શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભારે નુકસાની થઈ હતી. સૌથી વધુ નુકસાની ખેડૂતોને થઈ. સરકાર દ્વારા સર્વે તો કરાવવામાં આવ્યો, પરંતુ તેત્રીસ ટકાથી ઓછા નુકસાન ગણી અને ખેડૂતોને સહાય મળી નથી. બાગાયતી પાકનું નંદનવન ગણાતા Navsari જિલ્લાના ખેડૂતો સહાય માટે વલખા મારી રહ્યા છે.
ખાસ કરીને જો આ ચાલુ ચોમાસા દરમિયાન ખેડૂતોની વાત કરવામાં આવે તો સૌથી મોટું નુકસાન ખેડૂતોને જે થયેલું છે, કારણ કે રેલ વખતે જે નુકસાન થયું એ શહેરી વિસ્તારની, પરંતુ ખેડૂતોની દશા એટલી બધી દયનીય થઈ ગઈ, કેમ કે સરકાર દ્વારા જે એને માટે નુકસાનીને માટે સર્વે કર્યું તો તે વખતે સરકારના જે પ્રતિનિધિઓ એ કોઈ ખેડૂતને તો અવગણી જ લીધા.
વરસાદના કારણે ડાંગર, શાકભાજી, શેરડીમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે. કોઈ પણ પાકમાં અત્યારે પરિસ્થિતિ ખરાબ જ છે. બધા મોટા ડાંગરને શાકભાજી.